બોલીએ શ્રી વસંત વિહારી લાલ કી જય. વાલી વસંતને વધાવીએ રે સખી ચાલો ને કુંજમાં, રસિયા પ્રભુને રીઝવીએ રે સખી ચાલો ને કુંજમાં. કુંજમાં કોયલડી કુહુ કુહુ બોલે, કુંજમાં કોયલડી કુહુ કુહુ બોલે, એના સૂર સાથે સૂરને મિલાવીએ રે સખી ચાલો ને કુંજમાં. એના સૂર સાથે સૂરને મિલાવીએ રે સખી ચાલો ને કુંજમાં. કોકિલા ઝૂલે આંબલિયાની ડાળે, કોકિલા ઝૂલે આંબલિયાની ડાળે, એવા હૈયામાં ગુંજ જગાવીએ રે સખી ચાલો ને કુંજમાં. વાલી વસંતને વધાવીએ રે ચાલો સખીની કુંજમાં. ફૂલડે ભમતા ભમરાઓ ગુંજતા, એવી હૈયામાં ગુંજ જગાવીએ રે સખી ચાલો ને કુંજમાં. વાલી વસંતને વધાવીએ રે સખી ચાલો ને કુંજમાં. ભૂપની સેના ત્યાં આવી છે, સહુ મળીને જંગ મચાવીએ રે સખી ચાલો ને કુંજમાં. વાલી વસંતને વધાવીએ રે સખી ચાલો ને કુંજમાં. પુષ્પના પરાગ ભર્યા વાઈ રહ્યો વાયુ, દિલડા સુગંધે બહકાવીએ રે સખી ચાલો ને કુંજમાં. વાલી વસંતને વધાવીએ રે સખી ચાલો ને કુંજમાં. પ્રીતમજી આજે કુંજમાં પધારશે, મુખડા વાળી વાળી નિહાળીએ રે સખી ચાલો ને કુંજમાં. મુખડાને વાળી નિહાળીએ રે સખી ચાલો ને કુંજમાં. વગડાની વેલીઓ આંબલીએ લપટી, એવા લાલ સાથે ઉર લપટાવીએ રે સખી ચાલો ને કુંજમાં.
વાલી વસંતને વધાવીએ રે સખી ચાલો નિકુંજમાં. ગોકુળના ગોપ ગોપી સઘળાઓ આવશે, ગોવાળિયાને સૌ મળી ખીજાવીએ રે સખી ચાલો નિકુંજમાં. વાલી વસંતને વધાવીએ રે સખી ચાલો નિકુંજમાં. હોલી કે રસિયા કી જય.